આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું અખાત્રીજ વિશે, જેને અક્ષય તૃતીયા પણ કહેવાય છે. આ તહેવાર દર વર્ષે વૈશાખ સુદ ત્રીજના દિવસે ઉજવાય છે. આજના દિવસે મુહૂર્ત જોયા વગર કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. આ દિવસે સોનું, ચાંદી, જમીન, ઘર અને કોઈ પણ નવી વસ્તુ ખરીદી શકાય છે. આ દિવસ સૌભાગ્ય, સમૃદ્ધિ અને સફળતા માટેનો મહત્ત્વનો દિવસ મનાય છે. આ તિથિના નામ મુજબ અર્થ અક્ષય એટલે કે શાશ્વત, જે કાયમ રહે છે, અને તૃતીયા એટલે કે શુક્લ પક્ષનો ત્રીજો દિવસ. એવું માનવામાં આવે છે કે આ દિવસે જે કાર્ય કરવામાં આવે છે તે ક્યારેય ક્ષય પામતું નથી, સમાપ્ત થતું નથી. આવી સદાકાળ સ્થિત રહેનાર અક્ષય તૃતીયાનું મુહૂર્ત સૌપ્રથમ જોઈ લઈએ તો આ તિથિ તારીખ દસ મે બે હજાર ચોવીસને શુક્રવારે વહેલી સવારે ચાર વાગ્યાને સત્તર મિનિટે શરૂ થશે, જે અગિયાર મે બે હજાર ચોવીસને શનિવારે રોજ સવારે બે વાગ્યાને પચાસ મિનિટે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર દસ મેના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે રવિ યોગ પણ બની રહ્યો છે, જે દરમિયાન પૂજા કરવાથી ડબલ ફળ મળે છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આજે કરેલી પૂજા અને દાન અખૂટ ફળ આપે છે. આજે ભગવાન કુબેર અને લક્ષ્મીજીની પૂજા પણ કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસનું મહત્ત્વ જોઈએ તો આ દિવસે ભગવાન વિષ્ણુના અવતારક પરશુરામજીનો જન્મ થયો હતો. અખાત્રીજને દિવસે શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને અક્ષય પાત્ર આપ્યું હતું, જેમાં ભોજન ક્યારેય સમાપ્ત થતું નથી. અખાત્રીજે આદિગુરુ શંકરાચાર્યએ કનકધારા સ્તોત્રની રચના કરી હતી. આ દિવસે લગ્ન, ગૃહપ્રવેશ, વાહનની ખરીદી કે સગાઈ જેવા શુભ કાર્યો કરી શકાય છે. આજે એકાક્ષી નાળિયેર, દક્ષિણાવર્તી શંખ અને પારદનું શિવલિંગ વગેરે ખરીદવા શુભ માનવામાં આવે છે. આજે કરેલું દાન અક્ષય પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આજે વિષ્ણુ, લક્ષ્મીજીની પૂજા કરી કનકધારા સ્તોત્ર ખાસ વાંચવું કે સાંભળવું, જે સાંભળવા માત્રથી લક્ષ્મીજી દોડીને તમારી પાસે આવશે. આ દિવસે જમીન, સોનું, પંખો, છત્ર, પાણી, સત્તુ, કપડાં વગેરે વસ્તુઓનું દાન કરી શકાય છે. ખાસ કરીને જવનું દાન કરવું એ સુવર્ણ દાન સમાન માનવામાં આવે છે. આમ આ વિડીયોમાં આપણે અખાત્રીજનું મુહૂર્ત, મહત્ત્વ અને શું ખરીદવું વગેરેની માહિતી મેળવી. આશા રાખું છું કે આ માહિતી આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. આગળના વિડીયોમાં અખાત્રીજને દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ તે જોઈશું. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.